નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું પટેલ તુષાર. આજે આપણે ભાવનગર જિલ્લાના વાળુકડ ગામે આવ્યા છીએ. તો અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત કે જેમણે આપણી welcome એગ્રોટેકની મેઘા કીટ અને મેઘા પાવર તેમને ડુંગળીના પાકમાં વાપરેલું. તો આપણે ખેડૂત ભાઈના મોઢે સાંભળી કે એમને મેઘા પાવર અને મેઘા કીટનું કેવું રિઝલ્ટ લાગ્યું. તમારું નામ?
મારું નામ અશોકભાઈ શામજીભાઈ પટેલિયા.
ગામ?
ગામ વાળુકડ, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
તાલુકો? ભાવનગર.
હા,
આમાં તમે મેઘા કીટ ક્યારે વાપરેલી ડુંગળીના પાકમાં?
પાયામાં જ વાપર્યું છે.
પાયામાં મેઘા કીટ નાખેલી અને ત્રીજા ચોથા પિયત વખતે મેઘા મેઘા પાવર પીવરાયું વીઘે પાંચસો પાંચસો એમએલ.
હા, મેગા પાવર પાયું. હા, વીઘે પાંચસો.
તો તમને મેઘા પાવર અને મેઘા કીટનું રિઝલ્ટ કેવું લાગ્યું?
બહુ સારું રિઝલ્ટ એનું.
કઈ રીતે સારું?
એટલે બધી રીતે સારું એનું, મૂળિયામાં બધી રીતે ડુંગળીનો વિકાસ રેડી થાય, ગાંઠિયો બાઠિયો બધું રેડી.
ગાંઠિયો બાઠિયો બધું કમ્પ્લીટ.
હા,
જો ખેડૂત ભાઈઓ કે આપણે મૂળનો વિકાસ તમે જોઈ શકો છો, ગાંઠિયો કોમ્પેક્ટ અને એકદમ શાઇનિંગવાળો અને ભરાવદાર છે અને ક્વોલિટીવાળો માલ બને છે. તો તમને રિઝલ્ટ સો એ સો ટકા લાગ્યું ને?
સો એ સો ટકા.
બીજા ખેડૂત ભાઈઓને શું ભલામણ કરશો?
બસ આ નાખો, વાપરો મેઘા કીટ,
મેઘા પાવર અને મેઘા કીટ બે નાખો અને રિઝલ્ટ લો.
રિઝલ્ટ લો. હજી બે મહિનાના બે મહિના બાવીસ દિવસ ત્યાં આવો ને.
તો તમને તો બે ટૂંકમાં જો ત્રણ મહિનાની ડુંગળી થઈ નથી,
નહીં નહીં, હજી બાર તારીખે ત્રણ મહિના થાય.
ટૂંકમાં જે દાડા દિવસ પ્રમાણે જોયું તો ડુંગળીનો વિકાસ ને ગ્રોથ બધું સારું અને ઉતારો કેવો ટૂંકમાં સારો જ બેસશે ને
સારું. હા હા, સારું. હો થેલી ઉપર થાય છે આ વીઘે. હા, હો થેલી પાકી.
કોઠેલી ઉપર. હા, તો ઉતારો સારો.
ઉતારો સારો.
તો બીજા ખેડૂત ભાઈઓને ભલામણ કરો ને કે વપરાય.
હા, વપરાય, મેઘા કીટ વપરાય.
Okay, thank you.